પંચમહાલ લોકસભા બેઠક ની મતગણતરીની ચાર જૂન રોજ નસીરપુર કોલેજ ખાતે થનાર હોવા સાથે તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવેલ હોવાનું ચૂંટણી અધિકારી આશિષ કુમારે જણાવ્યું હતું મતગણતરીના એકસો પંચાવન રાઉન્ડ હોવા સાથે સવારે આઠ વાગ્યા થી ઈવીએમ મશીન અને બેલેટ પેપર બંનેની ની એક જ સાથે મતગણતરી શરૂઆત કરવામાં આવશે અને ત્રણ વાગ્યા સુધીમાં મતગણતરી પૂરી થઈ શકે તેવી શક્યતાઓ રહેલી છે ચૂંટણી મંગળવાર ને ચાર જૂન ના રોજ નસીરપુર ઇજનેરી કોલેજ ખાતે પોલીસના લોખંડ ની બંદોબસ્ત વચ્ચે શરૂ થનાર છે જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડમાં જિલ્લા ચૂંટણી અધિકારી આશીષ કુમાર નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી પી કે ડામોર તેમજ નાયબ માહિતી પારુલ મણિયારની ઉપસ્થિતિમાં પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી જેમાં ચૂંટણી અધિકારી આશીષ કુમારે જણાવ્યું હતું કે મતગણતરીને લઈને તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે ઈવીએમ મશીન તેમજ પોસ્ટલ બેલેટથી બંનેની મતગણતરી આઠ વાગ્યા સુધી ચાલુ થઈ જશે અને કોઈપણ પ્રકારના ઇશ્યુ વગર મતગણતરી પૂર્ણ થાય એ માટેનું આયોજન કરાયું છે એક વિધાનસભા મત વિસ્તાર દીઠ ચૌદ ટેબલ એમ કુલ સાત વિધાનસભાના મળીને કુલ અઠ્ઠાણું ટેબલ ઈવીએમ માટે તથા પોસ્ટલ બેલેટ માટે અલગથી સાડત્રીસ ટેબલ પર મતગણતરી હાથ ધરાશે અઢાર પંચમહાલ લોકસભાની વિધાનસભા મતદાર વિભાગ મુજબ મત ગણતરીના થનાર રાઉન્ડ વિગતો અંગે જણાવ્યું એકસો ઓગણીસ ઠાસરા વિધાનસભા માટે બાવીસ રાઉન્ડ એકસો એકવીસ બાલાસિનોર માટે ચોવીસ રાઉન્ડ એકસો બાવીસ લુનાવાડા માટે છવ્વીસ રાઉન્ડ 124 સહરાના 21 રાઉન્ડ 125 મુરવા હડપના 18 રાઉન્ડ 126 ગોધરાના 21 રાઉન્ડ અને 127 કાલુલના 23 રાઉન્ડ મળીને કુલ 115 રાઉન્ડમાં મત ગણતરી કરવામાં આવનાર છે તેમજ પોલીસના ઉચ્ચ અધિકારી સહિતનો 350 થી વધુનો સ્ટાફ અને મત ગણતરી માટે 540 સ્ટાફ ફરજ બજાવશે તેમજ શાંતિપૂર્ણ માહોલમાં મતગણતરી પૂર્ણ થાય માટેનું આયોજન કરવામાં આવ્યું છે હાલ તો ગણતરીના દિવસો બાકી હોય ત્યારે ભાજપ અને કોંગ્રેસના ઉમેદવાર જીતના દાવા કરી રહ્યા હોય પરંતુ આ લોકસભા બેઠક ભાજપની પ્રભુત્વ ધરાવતી હોય અને ભાજપના ઉમેદવાર રાજપાલસિંહ જાદવ ચાર લાખ કરતા વધુ મહત્વની જીતવાના દાવા કરતા હોય ત્યારે કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ ચૌહાણ પણ એક લાખ કરતા વધુ મતો જીત નક્કી હોવાનું કાર્યકર્તાઓ ત્યારે કળશ ઢોળ્યો હતો અહેવાલ પ્રિતેશ દરજી પંચમહાલ ભારતીય ચૂંટણી પંચની સૂચનાઓ અને દિશા નિર્દેશો પ્રમાણે પંચમહાલ સંસદ વિસ્તારમાં કાઉન્ટિંગ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે એમાં કમિશનની સૂચના પ્રમાણે સિક્યોરિટી બંદોબસ્ત કાઉન્ટિંગ સેન્ટર ઉપર તમામ પ્રકારની વ્યવસ્થાઓ કાઉન્ટિંગ હોલ્સની અંદર તમામ પ્રકારની વ્યવસ્થાઓ એ આપણે કરી આપી છે એટલે પરમ દિવસે ચોથી તારીખે સવારે આઠ વાગ્યાથી કાઉન્ટિંગની process ચાલુ થશે તો એમાં ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન્સ અને પોસ્ટલ બેલેટ બંનેની કાઉન્ટિંગ આઠ વાગ્યા ચાલુ થઈ જશે સિક્યોરિટી બંદોબસ્ત વ્યવસ્થિત રીતે આપણે ત્રણ માં ગોઠવી નાખ્યું છે એ જે રીતે આપણા જે મેન પાવર છે જે કાઉન્ટિંગ સ્ટાફ છે એને આઈડેન્ટિફાઈ કરીને એની બે તાલીમો પૂર્ણ થઈ ગઈ છે અને કાઉન્ટિંગ હોલ્સમાં પણ તમામ પ્રકારની જે વ્યવસ્થાઓ છે એ પણ પૂર્ણ થઈ ગઈ છે એટલે તંત્રની તૈયારીઓ ચૂંટણી પંચના દિશા નિર્દેશો અને દિશા નિર્દેશો પ્રમાણે અઢાર પંચમહાલ સંસદીમાં વિસ્તારમાં પૂર્ણ છે અને આપણે ખાતરી છે કે કોઈ પણ પ્રકારની આ પ્રોબ્લેમ કે ઇસ્યુ વગર વ્યવસ્થિત રીતે કાઉન્ટિંગની પ્રક્રિયા પૂર્ણ થશે આપણે પંચમહાલ સંસદીય મત વિસ્તારની અંદર સાત એસેમ્બલી કોન્સ્ટિટ્યુઅન્સી સેગમેન્ટ છે દરેક એસેમ્બલી કોન્સ્ટિટ્યુઅન્સી માટે અલગ કાઉન્ટિંગ હોલની વ્યવસ્થા છે સૌથી વધારે રાઉન્ડ્સ લુણાવાડામાં છે જ્યાં ટોટલ છવ્વીસ રાઉન્ડ્સમાં ઈવીએમની કાઉન્ટિંગ થશે એટલે પંચમહાલ સંસદીય મત વિસ્તારમાં ઈવીએમની વાત કરું તો છવ્વીસ રાઉન્ડ્સમાં કાઉન્ટિંગ પૂર્ણ થશે પાર્લિયામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સી માટે આઠ વાગ્યા ઈવીએમ અને પોસ્ટલ બેલેટ બંનેની કાઉન્ટિંગ થશે ઈવીએમ માટે અને પોસ્ટલ બેલેટ માટે કાઉન્ટિંગ હોલ્સ અલગ અલગ છે દરેક ટેબલ ઉપર ઈવીએમ ની કાઉન્ટિંગ ની વાત કરું કે પોસ્ટલ બેલેટ ની વાત કરું પણ જે ચૂંટણી ની સૂચનાઓ છે એના પ્રમાણે રિઝર્વ સાથે વ્યવસ્થિત પૂરતા પ્રમાણમાં સ્ટાફ ઉપલબ્ધ છે